नगमे से जवां हूँ मैं आसमां, हम एक।
વિક્રમ સંવત 2082ના મંગલમય નૂતન વર્ષના પ્રારંભે સુરત પોલીસે એક અનોખી અને હળવાશભરી ઉજવણી કરી હતી. પરંપરાગત શુભેચ્છા કાર્યક્રમને સંગીતમય માહોલમાં બદલીને સુરતના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ અલગ અલગ ગીતો ગાઈને એકબીજાને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. નૂતન વર્ષ નિમિત્તે શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના નિવાસસ્થાને યોજાયેલ સ્નેહમિલન કાર્યક્રમમાં પોલીસ બેડાના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે police commissioner Anupamsinh Gehlot, joint police commissioner Raghavendra Vats, range IG Premvirsinh અને ઇકોસેલના ડીસીપી કરણરાજસિંહ વાઘેલા સાથે મળીને "હમ તો સાત રંગ હૈ યે જહાં રંગી બનાએંગે" ગીત ગાતા જોવા મળ્યા હતા. સામાન્ય રીતે કાયદો અને વ્યવસ્થાની ગંભીરતામાં વ્યસ્ત રહેતા ઉચ્ચ અધિકારીઓએ આ રીતે ગીત ગાન કરીને એક હળવાશ અને સૌહાર્દપૂર્ણ માહોલનો અનુભવ કર્યો હતો. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સુરત શહેરની સુરક્ષા વ્યવસ્થા અને આગામી સમયની પોલીસની રણનીતિ અંગે મહત્વનું સંબોધન કર્યું હતું, જેમાં તેઓએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી મળેલી સ્પષ્ટ સૂચનાઓ પર ભાર મૂક્યો હતો. કમિશનર ગેહલોતે સ્પષ્ટ સંકેતો આપ્યા હતા કે આવનારા દિવસોમાં પોલીસ કડક કાર્યવાહી માટે તૈયાર છે. સાથે જાહેરાત કરી હતી કે સુરતમાં ડ્રગ્સના દૂષણને જડમૂળમાંથી ઉખાડી ફેંકવા માટે ડ્રગ્સ પેડલર વિરુદ્ધ મોટી કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ સ્ટેશનનો માહોલ બદલવામાં આવશે, જેથી ફરિયાદી કોઈપણ ભય વગર પોલીસ સ્ટેશન આવી શકે, જેમાં પોલીસ દરેક ફરિયાદીને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ અને પ્રયત્નશીલ રહેશે તેવી પોલીસ કમિશનરે ખાતરી આપી હતી.
આપણા શહેરમાં કાયદાના વ્યવસ્થા જાળવવામાં અમે લોકો સફળ રહ્યા અને આજ અમે અપેક્ષા રાખીએ છીએ કે આ 2082ના વિક્રમ સંવતમાં બી આખા વર્ષ જો પ્રજાજનોને અને આ તમામ લોકોના સહયોગથી અમે લોકો જો મહેનત કરીશ કે જો અમારા સુરત શહેરમાં ખૂબ સુખ શાંતિ રહે, ઉન્નતિ થતી રહે. અને સાથોસાથ માનનીય મુખ્યમંત્રી સાહેબના સૂચનાથી અને ગૃહમંત્રી સાહેબ, ઉપમુખ્યમંત્રી સાહેબે પણ 2 દિવસ પહેલે એક હાકલ કરી છે, અમે લોકોને સૂચના પણ આપી છે કે અમારા પ્રજાજનો જો એ પોલીસ સ્ટેશન કોઈ પણ અધિકારી પાસે સીધા પહોંચી શકે. આ એના મનમાં બી નહીં આવે કે અમે કોઈના માધ્યમથી અમે લોકો પોલીસ સ્ટેશન જઈએ જોઈએ. તો એવા અમે લોકો પ્રયાસ કરી જોઈએ કે આ પ્રકારના માહોલ સર્જાય, અમારા જેટલા બી પ્રજાજનો છે એના પોલીસ સ્ટેશન શક હોય તો આવવાની જરૂરત નહીં પડે એવા માહોલ રહે, લેકિન છતાં અગર કોઈ આવે તો એના તાત્કાલિક કામ થાય એવા અમે લોકો જો પૂરા આખા વર્ષ જો મહેનત કરી જોઈએ અને સંપૂર્ણ વર્ષમાં સારા લો ઓર્ડર રાખીને લોકોના સુખાકારીમાં કોઈ કસર બાકી નહીં રાખી. ફક્ત ગુનેગારોના પાછળ તો અમે લોકો પડીએ છીએ, કોઈને એના મૂકવાના નથી. સાથોસાથ જો અમારી જો સોશિયલ રિસ્પોન્સિબિલિટી છે, જો સામાજિક દાયિત્વ છે અમારા, એના ઉપર બી અમે લોકો પૂરી મહેનત કરીશ, જે કે અમારા ઉપમુખ્યમંત્રી સાહેબે સૂચના પણ આપી છે. અને ફરીથી જો એમાં મીડિયાના આપ તમામ અમારા મિત્રોના, ભાઈઓ બહેનો, આપ બધાના અમે આભાર માનીએ છીએ કે આ પ્રકારના સહયોગ આપ આ વર્ષ બી આપતા રહેશો, જેથી મળીને ખૂબ સારા અમે સુરત રાખીએ છીએ.